નમસ્કાર મિત્રો, જેનું નામ છે પંચાયત, એવા મંચ ઉપરથી આજ રોજ જ્યારે આપણે દેશ વિદેશના સમાચારોની વાતો તમારા સામે જ્યારે લાવીએ છીએ ત્યારે આજે આપણે સાથે જોડાયા છે જીએસટીવીના વરિષ્ઠ પત્રકાર એવા અનિલભાઈ પટેલ. અનિલભાઈ, તમારું અમારા મંચ ઉપર ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે દિલીપભાઈ.
તો અનિલભાઈ, આપણે જ્યારે આજે વાત કરવાની છે ત્યારે રાજ્યસભાના સભાપતિ જગદીશ ધનખડે અવિશ્વાસ દરખાસ્ત થઈ ગઈ તો આ કેટલો મોટો આઘાત રાજ્યસભા માટે છે?
જો, રાજ્યસભાના ઇતિહાસમાં ક્યારે પણ એવું નથી થયું કે કોઈ સભાપતિ વિરુદ્ધમાં સમગ્ર વિપક્ષ એક થઈને એમના વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવ લાવે.
જી સર.
એ કેટલું બધું નાલેસી છે, વિપક્ષ કેટલું હેરાન થયું હશે અને કેવું લાગ્યું હશે કે આ જે વ્યક્તિ છે એ કેવો પક્ષપાત કરે છે. જો સત્તા પક્ષનો સભાપતિ હોય એટલે ઉપરાષ્ટ્રપતિની ગરિમા છે સર, એ વ્યક્તિની ગરિમા નથી.
જી સર.
પણ જે રીતે એ વ્યક્તિ તુકારો લઈને લોકોને બોલાવે, સન્માન ના આપે, મહિલાઓને સન્માન ના આપે, એક પક્ષીય રીતે ચલાવે, સરકારનું ભોંપું બનીને કામ કરે, એનું પીઆર હોય એવી રીતે એનું કામ કરે, તો સ્વાભાવિક છે વિપક્ષે આ પગલું ભરવાનું હતું. સવાલ એ છે કે જે ટીએમસી એક વખત એને ઉપરાષ્ટ્રપતિ બનાવવા માટેનો ટેકો જ્યારે કર્યો હતો, ઇન્ડિયા ગઠબંધનથી અલગ થઈને ટેકો કર્યો હતો, એના સાંસદો પણ વિરોધમાં આવ્યા છે.
જી સર.
શું એમને શોખ થશે? જો વિપક્ષને બધી વસ્તુ ખબર છે કે એ જે અવિશ્વાસ દરખાસ્ત છે મંજૂર નહીં થાય, કારણ કે એમની પાસે બહુમતી નથી.
જી સર.
તો સવાલ એ છે કે વિપક્ષે કેમ આવું કર્યું? વિપક્ષ ઈચ્છે છે કે તેમની વાતો કમસે કમ આ જ બહાને, જો આ સત્રમાં કદાચ નહીં આવે તો આગલા સત્રમાં આવશે, અથવા તો કોઈ વચ્ચેનો કોઈ રસ્તો કાઢવામાં આવશે કે આ જે વ્યક્તિ છે એ કેટલો પક્ષપાતી છે. કારણ કે જ્યારે આના ઉપર ચર્ચા થશે ત્યારે પોતે ધનખડ સાહેબ સીટ ઉપર નહીં હોય અને તમામ વસ્તુ ઓન રેકોર્ડ ત્યારે મુકાશે. તમે સમજી લો, જે વસ્તુ અત્યાર સુધી રાજ્યસભાના ઇતિહાસમાં સૌથી કલંકિત ઘટના હશે અને ત્યારે જેઓ રિટાયર્ડ થઈ જશે ત્યારે એમના નામે આ કલંક જે છે એ કાળા અક્ષરે લખાશે.
જી સર.
એટલે બીજી ભાષામાં કહું તો સોનેરી અક્ષરે આ લખાશે કે આ ભાઈ સામે ભલે પાસ ના થયું પણ આવું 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 થયું હતું, અને લોકો જે ઇતિહાસના વિદ્યાર્થી કે જે સંવિધાનના વિદ્યાર્થી હશે એ વાંચશે કે ધનખડ સાહેબ, અને એ તમામ પ્રોસિજિંગ મિનિટ્સ કોણે શું કીધું એમના માટે તમામ વસ્તુ લેખાશે. અથવા શું આ ચર્ચા પણ નહીં થવા દે સરકાર? એક સવાલ મોટો છે ને.
જી સર.
વિપક્ષ જો પહેલી વખત એક થયું અને 60 સાંસદો, આમ તો 50 સાંસદોની જરૂર છે, 50 સાંસદો લખીને આપે તો એની ઓફિસમાં જઈને આ પ્રસ્તાવ મૂકી શકાય. પ્રસ્તાવ મુકાઈ ગયો, સ્વીકાર થાય નહીં થાય, હાર થશે જીત થશે, જીત તો નહીં થાય પણ હાર જ થશે, પણ લોકોની વાતમાં ચર્ચામાં આવશે. આમાં રાજ્યસભાના જે લોકો છે તમામ લોકો બોલશે અને એના પછી લોકસભામાં પણ જશે. સ્વાભાવિક છે, રાજ્યસભામાં પાસ જ નહીં થાય એટલે લોકસભામાં જવાનું. પણ રાજ્યસભામાં તમે વિચાર કરો, મલ્લિકાર્જુન ખડગે એવા લોકો જે છે એ લોકો ને તે વ્યક્તિ એ કઈ રીતે બોલે, જયા બાદુરી એની સાથે ગઈ વખતે કઈ રીતે તેઓ કામ કર્યું, એટલે વાત કરી, તોછડાઈ કરી, એ તમામ લોકોનો વિરોધ છે. જે લોકો એમનું ભૂતકાળ જાણે છે એમને કેવું છે કે પેલું કોંગ્રેસમાં હતા, મંત્રી હતા અને પછી શું કહેવાય, પછી એ ભાજપમાં ગયા અને પછી રાજ્યપાલ બન્યા અને આરએસએસના માધ્યમથી પછી અહીંયા આવ્યા અને હવે રાષ્ટ્રપતિ બનવા માંગે છે ને તેટલા માટે તમામ વસ્તુઓ કરે છે. પણ સભાપતિની પોતાની એક ગરિમા છે દિલીપભાઈ.
જી સર.
જ્યારે આજ યોગી આદિત્યનાથ એક સાંસદ હતા ગોરખપુરના અને તેઓ રડી પડ્યા હતા સંસદમાં અને કીધું હતું સાહેબ આ લોકો મને મારી નાખશે.
જી સર.
વિડીયો તમને અત્યારે જાહેર યુટ્યુબ પર મળી જશે રડતા તેમનું. અને આજે તેઓ સિંહ બનીને કટિંગ બટિંગ ફટિંગ એના બધી વાતો કરે છે, બુલડોઝર ન્યાયની વાત કરે છે પોતે. તો એ સમયના સોમનાથ ચેટર્જી હતા સાહેબ, એમણે સ્પષ્ટપણે વાત કરી હતી, તમે ચિંતા ના કરો, હું તમારો અભિભાવક છું, તમારા હકની લડાઈ હું લડીશ, તમારી સામે જોખમને જેને તમારી સુધી પહોંચવું છે પહેલા મારે સુધી પહોંચવું પડશે, હું બેઠો છું.
જી સર.
આ હોય સભાપતિ, આ હોય સ્પીકર. આ તરફ ઓમ બિરલા, આ તરફ જગદીપ ધનખડ, બંને શું પેરામીટર્સ બનાવી રહ્યા છે? આ લોકો એ પોતાની ગરિમાને લજવી રહ્યા છે સાહેબ.
જી સર.
તમે વિચાર કરો, લજવી રહ્યા છે. અત્યાર સુધી ઇતિહાસમાં બંને જેટલું ચાપલુસ કહેવાય કે આ લોકો બંને ચાપલુસ છે, સત્તા પક્ષના ભોંપું છે, એટલું બધું ગાળ્યું. તમે ગાળો અપાય છે સોશિયલ મીડિયા ઉપર, તમે જુઓ, તમે વાંચી ના શકો. કેટલાક લોકો આ વાતો કરે છે કે વિપક્ષ માટે અલગ પેરામીટર્સ, સત્તા પક્ષ માટે અલગ પેરામીટર્સ હોય. તમે એ પક્ષમાંથી આવ્યા છો, તમને બનાવવામાં આવ્યું છે હોય, પણ 45 60 40નો રેશિયો હોય, પણ સાવ તમે 99 અને 1નો રેશિયો રાખો, 99% સત્તા પક્ષ અને 1%, એ પોસિબલ જ નથી. ગઈ વખતે તમે જુઓ સાહેબ, 150 લોકોને બહાર કાઢી મૂક્યા, 150 લોકોને.
જી સર.
આ વખતે તમે જુઓ, બોલવા જ નથી દેતા. અદાણીનો ઓ આવે એટલે સ્થગિત, અદાણીનો ઓ આવે એટલે સ્થગિત. શું તમે લોકોએ સોપારી લીધી છે વિપક્ષની? એવું બોલવાની ઈચ્છા થાય ને તમને?
જી સર.
તમે સોપારી લીધી છે કે બોલવા જ નહીં દેવાનું, કે પછી ઉપરથી જે તમારો જે લગામ છે કોઈ બીજા પાસે છે, ત્યાંથી ખેંચે છે, એટલે તમે બોલવાનું, તમારે છોડો એટલે કરવાનું. એટલે આ ખૂબ ખરાબ વસ્તુ છે લોકશાહી માટે, સંવિધાન માટે, રાજ્યસભા અને લોકસભા માટે પણ આ ખૂબ ખૂબ ખરાબ વસ્તુ છે. કારણ કે ફ્યુચરમાં જ્યારે તમામ વસ્તુઓ આ લખાશે કે તમે શું કરતા હતા, તો એ કાળા અક્ષરો, સોનેરી અક્ષરો નહીં, તમને વગોવવામાં આવશે કે આવા નીચ કક્ષાના, આવા ખરાબ કક્ષાના, એટલે નીચે એટલે નિમ્ન કક્ષાના જે આરોપ લગાવે છે વિપક્ષ, હું નથી કહેતો, જે વિપક્ષ આરોપ લગાવે છે, જો જે લોકો જુએ છે, આ રીતે સંસદ ના ચાલે, આ રીતે તમે વિપક્ષને ટ્રીટ ન કરી શકો.
જી સર. તો અનિલભાઈ, બીજો સવાલ એવો છે કે કોંગ્રેસ આજે adani અને મોદીના સ્ટીકરવાળા જાકેટ પહેરી સંસદમાં વિરોધ કર્યો, તો જોર્સ સોરેસને લઈને ભાજપને કેમ હલાવી નાખી?
જો સોરસ બહુ જો સીધી રીતે વાત છે, જ્યારથી સંસદ શરૂ થઈ છે ને જ્યારથી પેલું ઘટનાક્રમ આવ્યું છે કે 2000 કરોડ રૂપિયા જે છે એ લાંચ તરીકે આપીને કોન્ટ્રાક્ટ મેળવવામાં આવ્યા છે અને તેના કારણે વીજળી મોંઘી કરવામાં આવી છે.
જી સર.
સવાલ એ છે કે એને લઈને કોંગ્રેસે મુદ્દો બનાવ્યો. પહેલા દિવસથી ઈચ્છે છે કે આના ઉપર ચર્ચા થાય, શું એમણે લાંચ આપી છે? લાંચ આપી તો તપાસ થાય, તમે ઈડીને તપાસ સોંપો, સીબીઆઈને તપાસ સોંપો, અદાણીને અરેસ્ટ કરો સીધી રીતે.
જી સર.
અને ઇન્ડાઇટમેન્ટ જે અમેરિકામાં પાસ થયું એના આધારે બોલાવીને તમે તપાસ કરી શકો છો, સેબી તપાસ કરી શકે છે, કોઈ પણ વસ્તુ તપાસ કરી, ખાલી એ બોલે કે હું નિર્દોષ છું, ખોટા છે, માની લો નહીં, કારણ કે adani ભગવાન નથી, adani ઇન્ડિયા નથી, adani ઇન્ડિયા અને ઇન્ડિયા adani નથી, એ adani સુપર પીએમ નથી, adani ભારત નથી સાહેબ.
નહીં નથી, નથી. જી સર.
અને મોદી પણ ભારત નથી સાહેબ, મોદી પણ દેશ નથી, માત્ર પ્રધાનમંત્રી છે, દેશનું પ્રતિનિધિત્વ કરે છે. સવાલ એ છે કે એને લઈને આટલી તકલીફ કેમ? જો અત્યારે કેવું થયું છે તમને કહી દઉં, બીજેપીએ એટલે આરએસએસે સીધી રીતે દેશના તમામ સત્તા ઉપર કબજો કરી લીધો. સત્તા એટલે એક તો સીધી રીતે સત્તા તેમની પાસે છે, એટલે વિધાયિકા એટલે સંસદ ઉપર કબજો છે તેમનો, મન ફાવે એ રીતે ચલાવે છે, મન ફાવે એટલે વિપક્ષને બોલવા નહીં દેવાના, કાઢી મૂકવાના, સસ્પેન્ડ કરી દેવાના, સ્થગિત કરી દેવાના.
જી સર.
કાર્યપાલિકા તમારી સીબીઆઈ, ઈડી, election કમિશન, તમામ પોલીસ તંત્રથી માંડી તમામ આવી ગયું, એના ઉપર કબજો છે. ન્યાયતંત્રમાં ખ્યાલ જ છે જે રીતે ચંદ્રચૂડ સાહેબ કરીને ગયા છે, અત્યારે દેશમાં કોમી એખલાસ બગડી ગયું છે સાહેબ.
જી સર.
દરેક મસ્જિદ રીતે મંદિર માટે તમે આપો. એક યુપીના છે, એમણે તો ખરાબ શબ્દનો ઉપયોગ માઇનોરિટી માટે કરી દીધું સાહેબ, કે આ રીતે થવું, આ રીતે કરવું, આ રીતે કરવું, આ બહુમતીવાદથી ચાલવું. શું દેશ બહુમતીવાદથી ચાલશે? જ્યારે આપણું સંવિધાન બનતું હતું ને, અને જ્યારે એ સંવિધાન સભાના અધ્યક્ષ હતા એ કમિટીના બાબા સાહેબ આંબેડકરને પૂછવામાં આવ્યું, દેશ બહુમતીથી ચાલશે? તો કે ના, દેશ છે ને સંવિધાનથી ચાલશે, અને આ જજ જે આટલી મોટી જવાબદારી છે ન્યાય કરવાની, એ આવું કે એની માનસિકતા તમે વિચાર કરો કે શું એ આરએસએસની વિચારધારા સાથે પેદા થઈ ગયા છે?
સંવિધાન છે.
તો પછી જો તમે માનતા હો કે બહુમતીવાદથી ચાલશે, તો પછી જે પાકિસ્તાનમાં હિન્દુઓ સાથે થઈ રહ્યું છે એ લોકો બી સાચા, જે બાંગ્લાદેશમાં હિન્દુઓ સાથે થઈ રહ્યું છે એ લોકો બી સાચા, અને તમને લાગે છે કે હિન્દુઓ સાથે ખોટું થઈ રહ્યું છે સાહેબ, તો ભારતમાં જે મુસ્લિમો માટે તમે ઉપયોગ કરી રહ્યા છો શબ્દો અથવા જે વર્તાવ થઈ રહ્યો છે એ પણ ખોટું છે, તમારે માનવું પડશે. પણ તમને અદાણીને બચાવવાનું છે, એટલા માટે તમે જ્યોર્જ સોરોસનું નામ લ્યો છે.
જી સર.
આજે સાહેબ 45 મિનિટની પ્રેસ કોન્ફરન્સ કરી કોંગ્રેસે, જેની અંદર એણે બતાવ્યા કે 300 મિલિયનથી વધારે રૂપિયા જે છે એ જ્યોર્જ સોરોસ ભારતમાં ઇન્વેસ્ટ કર્યું છે. ખેતીમાં આપ્યું, નવા સ્ટાર્ટઅપમાં આપ્યું, એણે એનજીઓને આપ્યા છે, દવા કંપનીઓને આપ્યું છે, મોટે મોટા લોકોને આપ્યો છે, જેથી અહીંયા ગ્રો અપ થાય. અને જો તમે લાગતું હોય કે જ્યોર્જ સોરોસ આપણા દેશનો વિરોધી છે, દેશ વિરોધી કામ કર્યું છે, એને પકડી લાવો.
જી સર.
પેલા ટ્રમ્પિયાન કહો અહીંયાથી સાહેબ ફોન કરે, ભાઈ ટ્રમ્પિયા તું મોકલી આપ પેલા ભાઈને કે હું તને adani મોકલી આપું છું બદલામાં, અમારે એનો કેસ ચલાવો છે.
હમ. જી સર.
પણ સાહેબ એ હિંમત કરી શકે નહીં, કારણ કે ખોટી વાતો છે, વાહિયાત વાતો છે, પાયા વિહોણી વાતો છે. જ્યોર્જ સોરોસ તમે ગમતું હોય કે ના ગમતું એની ઇતિહાસ જઈને તમે વાંચી લેજો, નરેન્દ્ર મોદીનું બી તમે વાંચી શકો છો, તમે અમિતભાઈનું પણ વાંચી શકો છો, પણ જ્યોર્જ સોરોસનું બી વાંચી લેજો. સાહેબ એક ગરીબ ઘરમાં પેદા થયેલો એક વ્યક્તિ, 94 વર્ષ છે સાહેબ અત્યારે એની ઉંમર, રોમાનિયા બુડાપેસ્ટ કહેવાય ત્યાં પેદા થયેલો વ્યક્તિ પૈસા કમાય છે, પછી એને લાગે છે જે ખરાબ રીતે મેં મારું બાળપણ ગુજાર્યું છે, કિશોરાવસ્થા અભ્યાસ મારું ખરાબ રીતે થયું છે, એવું બીજા વિશ્વના છોકરાઓ ન થાય, એના ખેતી સારી થાય, લોકતંત્ર મજબૂત થાય, એવી બધી વાતો એ યુનોમાં પૈસા આપે, દવામાં પૈસા આપે, મોટી મોટી કન્સલ્ટિંગમાં પૈસા આપે, એ લોકો ચાલુ રાખે, તમામ વસ્તુ બંધ ના થઈ જાય.
જી સર.
આવા OCCRP જે એક રિપોર્ટ સ્વતંત્રતાવાળી પત્રકારિતા સંસ્થા છે એને પણ પૈસા આપે છે. એને લઈને સાહેબ એક રિપોર્ટ આવ્યો જેમાં ક્યાંય ઉલ્લેખ નહોતો એની અંદર કે આમાં કોંગ્રેસ સાથે જ્યોર્જ સોરોસ જોડાયેલું છે કે OCCRP સાથે જોડાયેલું, પણ એમના એક સાંસદ છે નિશિકાંત દુબે, એકદમ ઘટિયા કક્ષાના, એને ડિગ્રી દુબે કહે છે, એના ડિગ્રીનો પણ અતો પતો નથી.
નથી.
જેમ આપણા સાહેબને વાત કહેવામાં આવે છે, મને કહેવામાં એ નથી પણ નથી દેખાડતા, એટલે એમની પાર્ટીમાં સ્વાભાવિક એવો જ હોય, રાજા એવો હોય તો એની સેના પણ એવી જ હોય, એને ડિગ્રી દુબે કહે છે લોકો.
જી સર. હા.
શું કહે છે? ડિગ્રી દુબે.
ડિગ્રી.
એ નિશિકાંત દુબે એ વાતને આધાર બનાવીને કોંગ્રેસને, રાહુલ ગાંધીને, સોનિયા ગાંધીને ગાળો આપી, ગદ્દાર ને ખબર નહીં શું શું કીધું.
જી સર.
એક એમનો પ્રવક્તા છે એકદમ ઘટિયા કિસ્મનો, અને હવે શું કહેવાય એને, અહીંયા સુધી આવી ગઈ હતી સરસ્વતી, એટલે એને બોલવાનું પણ સહુર નથી, એને બોલી પણ નથી શકતો સારા શબ્દો, એ વ્યક્તિને ગદ્દાર કે. આજે એ જ રિપોર્ટે એવું કીધું, આ છાપા, એ જ છાપાએ અથવા વેબસાઇટે, કે જે બીજેપી વાળા કહી રહ્યા છે એવું કે અમે છાપ્યું નથી.
જી સર.
એટલે જેને વ્યક્તિને સાક્ષી બનાવીને તમે કોર્ટમાં લઈ ગયા કે જો સાહેબ આ મારો સાક્ષી, આ મારો સાક્ષી, આ મારો સાક્ષી, સાક્ષી કે સાહેબ આ ભાઈ જે કહું કંઈ છે નહીં, ફુગ્ગો ફૂટી ગયો. મહત્વની વાત એ છે કે એ જ મીડિયા પેસ્ટ જે મીડિયા પાર્ટ જે કંપનીની વાત તમને કરું છું, એ કંપનીએ રફાલને લઈને જે રિપોર્ટ છાપેલો સાહેબ, એમણે કીધું કે આની અંદર કટકી ખવાઈ છે, ભારત સરકારે દબાણ કર્યું, તપાસ ન થાય, પ્રભાવિત કરવાનો પ્રયત્ન કર્યો. ત્યારે એ જ મીડિયા રિપોર્ટને આ તમામ લોકો એક લાઈનથી કહેતા હતા કે ખોટું છે, ખોટું છે, દેશ વિરોધી છે. અને આજ જ્યારે એણે થોડું એવું છાપ્યું પોતાના મનગમતું, તો કે આ સાચું છે, આ સાચું. કેવા દોગલા લોકો છે સાહેબ આ લોકો.
જી સર.
આ લોહીમાં એમનું જ લોહી છે કે બીજાનું મને કંઈ ખબર પડતી નથી. એટલે જ્યારે રફાલનું છાપ્યું ત્યારે કે ખોટું, અને જે મનગમતું એમને એમાં ખોટી વસ્તુ શોધી લાયા અને ખોટી વસ્તુ કોઈ ફુગ્ગો ફૂટી ગયો. આજે જે રીતે સુપ્રિયા શ્રીનેત છે એણે પોતાની પ્રેસ કોન્ફરન્સ કરી છે, સ્પષ્ટપણે એને તમામ આરોપોને ખંડન કરી દીધો છે. અને સાહેબ, બીજેપી પાસે, સરકાર પાસે જવાબ નથી, મૌન કરી દીધા છે.
જી સર.
adani વિશે તમારે ચર્ચા કરવાની નથી, પણ જોર્જ સોરોસ વિશે ચર્ચા કરવાની છે. આજ ધનખડ સાહેબ જોર્જ સોરોસની ચર્ચા કરે. જો આપણે માની લઈએ adani સાહેબ ગ્રહનું મેમ્બર નથી, આપણે માની લઈએ અને એની નામ ન લેવાય, ઓકે, તો પછી જોર્જ સોરોસ ક્યાં આપણા ગ્રહનો મેમ્બર છે?
જી સર.
આપણા સંસદ મેમ્બર, તો કેમ એનું નામ લેવાય અને કયા આધારે તમે ચર્ચા કરવા દો? શરમ આવી જોઈએ. અને એટલા માટે જ આ તમામ બખડ જંતર થઈ રહ્યું છે અને એટલા માટે લોકોને ખબર પડી રહી છે તમે શું કરી રહ્યા છો. તમે ઓટોક્રેસી ચલાવી રહ્યા છો, તમે હિટલરશાહી ચલાવી, મન ફાવે એવી રીતે તમે ચલાવો. અને પાછું તમે કહો અમે સંવિધાનને તોડવા માંગતા નથી, બદલવા માંગતા નથી. આ શું કરી રહ્યા છો? તો સંવિધાન પ્રમાણે કામ કરશો જ નહીં, તો એ બદલે ન કરો કરો શું ફેર પડે છે? તદ્દન વાહિયાત વાત. વિપક્ષને તમે આ મુદ્દે એક કરી દીધું છે, હવે વિપક્ષ મજબૂત થશે અને હવે તમારો ઘડો લાડવો કરશે.
અનિલભાઈ, મારો આગળનો સવાલ એવો છે કે ઇન્ડિયા ગઠબંધનમાં જેવી રીતે ફાટા પડવા માંડ્યા છે તેનાથી આવતા દિવસોમાં શું આશા દેખાય છે?
જો તમને કહી દઉં, ઇન્ડિયા ગઠબંધન શું છે?
જી સર.
એ યુપીએ પાર્ટીનું એક્સપાન્શન છે.
જી સર.
યુપીએ 2ની અંદર પણ જ્યારે જીત્યા, એમાં કેવું હોય, જો તમે માની ચાલો સત્તા આપણે પાસે હોય તો ઘણી બધી વસ્તુઓ આપણી સાથે ચાલતી હોય, આપણને લાભ મળતો હોય.
ચાલતું હોય.
સત્તા ના હોય તો પરિવારમાં પણ વેરવિખેર ચાલતું હોય. જો આપણા ઘરમાં પૈસે ટકે સુખી બધું હોય તો બધા મહેમાનો, પરિવારો બધા સુખ હોય, પણ આપણે થોડા કમજોર થઈએ કેવી રીતે બધા ભાગવા માંડે.
જી સર.
એ જ સ્થિતિ અહીંયા છે. પણ સવાલ કેવું છે હું તમને કહી દઉં, જે લોકો સેક્યુલરિઝમમાં માને છે એ કોઈ પણ લોકો ફાટાફૂટી હોવા છતાં પણ વૈચારિક રીતે એક રહેવાના છે. સૌથી મોટી પાર્ટી કઈ અત્યારે વિરોધ પક્ષમાં? સ્વાભાવિક છે કોંગ્રેસ. એના પછી કોણ? તો સ્વાભાવિક છે એના પછી સમાજવાદી પાર્ટી. એના પછી કોણ? તો મમતા બેનર્જી. સ્વાભાવિક છે જ્યારે પરિવાર બેસીને ચર્ચા કરે તો એમાં થાય કે ભાઈ તમારાથી નહીં થઈ શકતું, ભલે તમે મોટી પાર્ટી છો, તો તમે આમને જવાબદારી સોંપો, આમને જવાબદારી સોંપો. આમ એક મહિલા ચહેરો છે, મજબૂત ચહેરો છે, મોદી સામે લડી શકે એવો ચહેરો છે, પોતાનું ગઢ એને બચાવી ચૂક્યું છે કલકત્તાનું, એટલે પશ્ચિમ બંગાળનું.
જી સર.
ભાઈ બાકી તો તમે જુઓ કોંગ્રેસ તો ગઢ બચાવી નહીં થઈ શકી. એ પછી તમે જમ્મુ કાશ્મીરમાં જુઓ, સીટો ઓછી થઈ, હરિયાણામાં હાર્યા, મહારાષ્ટ્રમાં હાર્યા, થોડી સ્થિતિ ઇજ્જત બચાવવા માટે jharkhand માં બરાબર છે. પણ કુલ મળીને સવાલ એ છે કે જો બદલાવ થાય તો શું એનાથી મોટો ફાયદો શું? ટીએમસી માત્ર જે પશ્ચિમ બંગાળમાં છે, બીજી એનું જનાધાર શું? સમજો, એક સવાલ છે ને.
જી, હા જી સર.
અથવા તો તમે અખિલેશ યાદવનો ચલો બનાવો એની વાત ચાલે, પણ બધા મળીને અત્યારે મમતા બેનર્જીના ફીસ ઉપર મહેનત કરી રહ્યા. રાહુલ ગાંધી બી કદાચ તૈયાર થઈ જાય, વાંધો નહીં, અમે એની પાછળ ચાલીશું. પ્રયોગ તો કરવો જોઈએ.
જી સર.
અને હું પણ વ્યક્તિગત માનું છું, એનો મતલબ એવું નથી કે ઇન્ડિયા ગઠબંધનમાં ફાટા પડી ગયા. એ પરિવાર હોય, જ્યાં ચાર પરિવાર હોય, વાસણ ખડકે, લોકો એકબીજાને, પણ સાચા અર્થમાં ઇન્ડિયા ગઠબંધન જે છે એ લોકશાહીનું સાહેબ દ્યોતક છે. લોકશાહીમાં લોકો ખુલીને વાત મૂકી શકે છે. શું કોઈની હિંમત છે સાહેબ ઓપનમાં આવીને કે મોદીને કે તમારી આ નીતિ ખોટી છે, સરકારની આ નીતિ ખોટી છે, આ બરાબર નથી, આ તમે લાયા અગ્નિવીર એ બરાબર નથી, તમે ઇઝરાયલની મદદ કરો છો અથવા એને સપોર્ટ લો છો એ બરાબર નથી? શું કોઈ એનડીએમાં આ વાત કરી શકે છે? પીએમ મોદી મુસ્લિમોને, મંદિરોને, ગાય ભેંસને, મંગલસૂત્રને, આ બધી વસ્તુઓ ચર્ચા કરી ચૂક્યા, એક હતો સિર્ફ, પણ કોઈની હિંમત ચાલી નીતિશ કુમારથી લઈને કોઈની કે આને જાહેરમાં બોલી શકે?
જી સર.
કમસે કમ ઇન્ડિયા ગઠબંધનમાં થાય છે એનો મતલબ એમાં લોકશાહી છે. એને તમે તૂટન કે તોડફોડ કે તૂટી જશે એવું માની ચાલવાનું નથી.
નથી.
બધાની મજબૂરી છે એક સાથે રહેવું. જો કેવું થાય છે, જ્યારે આપણે 20-20 રમીએ ને તો આપણા જ ટીમમાંથી બે લોકો અલગ ટીમમાં હોય ને અલગ હોય, પણ જ્યારે તમારે દેશ માટે લડવાનું હોય ત્યારે સ્વાભાવિક છે, ભલે એક સામે લડતા હોઈએ પણ દેશ માટે હોય ત્યારે આપણે એક થઈ જતા હોઈએ છીએ.
હા સ્વાભાવિક હોય છે.
આવી જ રીતે દિલ્હીમાં ભલે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એક સાથે ન લડે, પણ જ્યારે દેશની વાત આવશે ત્યારે તે સાથે મળીને લડશે.
હા જી સર.
પશ્ચિમ બંગાળમાં ભલે કોંગ્રેસ અને ટીએમસી એક સાથે નહીં લડે, પણ જ્યારે દેશની વાત આવશે ને ત્યારે આ સ્થિતિ થશે. સાહેબ, ઉત્તર પ્રદેશમાં બંને સાથે મળીને એ ભલે એક જ લડ્યા અને બે સીટ જીત્યા ઉપચુનાવમાં, પણ ત્યાં તમે જુઓ તમામ જે ત્યાં સંગઠન હતું ત્યાં વિખેરી નાખવામાં આવ્યું છે કોંગ્રેસનું. નવેસરથી લોકોને લેવામાં આવશે, નવેસરથી બધું કરવામાં આવશે.
જી સર.
આ પાર્ટ છે. પણ હા, તમારે મૂળ મુદ્દો એ છે કે તમારે મશીનોને લઈને આંદોલન ચલાવવું છે, લોકશાહીને જીવિત રાખવાની છે, લોકોની એક આશા જે વિપક્ષ સાથે કે ઇન્ડિયા ગઠબંધન સાથે હતી એ જીવિત રાખવાની છે, એ ન મુરઝાઈ જાય, એ બંધ ન થઈ જાય, એ જોવાની જવાબદારી છે તે રાહુલ ગાંધીની પણ છે, તે અખિલેશની પણ છે, તેજસ્વી યાદવની પણ છે, sharadpwaરની પણ છે, ઉદ્ધવ ઠાકરેની પણ છે, મમતા બેનર્જીની પણ છે, સ્ટાલિનની પણ છે, અને એ તમામ નેતા જે માને છે કે દેશ સેક્યુલરિઝમ અને સંવિધાનથી ચાલવું જોઈએ એ તમામની છે.
જી સર. તો અનિલભાઈ, છેલ્લો સવાલ એવો છે કે બીજેપીનું સંગઠન પર્વ કેમ ઠપ થઈ ગયું છે હવે?
જો ઓફિશિયલી જાહેરાત બીજેપીને કરવી પડી.
જી સર.
કેમ? જે નિયમો બનાવ્યા હતા ને એ લાગતા હતા આપણે કોર્પોરેટ કંપનીમાં નોકરી કરી છે એવું થાય સાહેબ. તમે જાહેર જીવનમાં આવો છો, તમે સમજો, જાહેર જીવનમાં આવવા માટે કોઈ ઉંમર બાદ નથી.
જી સર.
65 વર્ષનો વ્યક્તિ પણ આવી શકે, 95 વર્ષનો પણ વ્યક્તિ આવી શકે, 16 વર્ષનો પણ યુવા આવી શકે, 35 વર્ષનો પણ આવી શકે, પણ એવું કોઈ બાદ ન નાખી શકો તમે કે આ વોર્ડ પ્રમુખ બનવા માટે 40 વર્ષ ઉંમર જોઈએ, જિલ્લા પ્રમુખ બનવા જિલ્લામાં સંગઠનમાં આટલા ઉંમર હોવું જોઈએ, એ થઈ જ ના શકે સાહેબ.
કે એટલા. જી સર.
તમે કોર્પોરેટ કંપની ચલાવતા નથી કે તમે તમારે હિટલર શાહી જેવી સંગઠન ચલાવતા નથી કે આમાં આવું થાય તો આમાં શું આવું, હવે ઘડા થશો તો તમને જે છે એ ઘડા ઘરમાં મોકલી દેવામાં આવશે અને તમે કામ નહીં કરી શકો.
નથી.
સાહેબ, પોલિટિક્સમાં એવું પોસિબલ નથી. પોલિટિક્સ જે છે એ શરીરનું પણ કામ છે, દિમાગનું પણ કામ છે, પીઆરનું પણ કામ છે, લોકોની મુશ્કેલી તમે કેવી રીતે સમજો છો એનું પણ કામ છે. તમારે દિમાગ પણ ચલાવવાનું છે, શરીર પણ ચલાવવાનું છે, તો તમારે યુવાઓની પણ જરૂર છે, તમારે મધ્યમ ઉંમરના લોકો છે એમની પણ જરૂર છે, અને તમે ઘરડાઓની પણ જરૂર છે માર્ગદર્શન લેવા માટે, તમારે મહિલાઓની પણ જરૂર છે આટલા જ કરવા માટે, એ જ એજમાં તમામ વસ્તુની જરૂર છે. તો પછી તમે કઈ રીતે લાવી શકો? આ મૂર્ખામી ભર્યું જે આખું આઈડિયા હતું એ બીજેપીને અહીંયા ફેલ કરી દીધું.
જી સર.
ફોર્મ ભરાવાની કારી, આ હુંસાતુસી વધે. જો તમામ પ્રકારની પ્રક્રિયા કોંગ્રેસમાં થાય છે, પણ એ વર્ષોથી election થાય છે, એનું પ્રક્રિયા થાય છે તમામ, પણ શું તમે એમાં કોઈ ઉંમર બાદ નથી?
જી સર.
પણ આ લોકોએ શું કર્યું? ઉંમર બાદ કરી. ઉંમર બાદ કરી એટલે આખું જે સંગઠન તે ખખડી ગયું, કચવાટ થઈ ગયું. આટલા વર્ષો સુધી અહીંયા મહેનત કરીને બીજાને તમે લાભ આપો છો સંગઠનમાં, અહીંયા આવું કર્યું, આ હોદ્દો તમે આવી રીતે આપો છો, કચવાટ અંદર જે ઉભરાઈ આવ્યું સાહેબ સંગઠનની અંદર.
જી સર.
એના કારણે કેવું થયું, લોકોને એવું લાગ્યું કે એમની જોડે છેતરપિંડીથી આટલા વર્ષોથી અમે મહેનત કરી રહ્યા છે, ઝંડો કરી રહ્યા છે, ગાભા મારી રહ્યા છે, ખુરશી સાફ કરી રહ્યા છે, પણ બહારથી કોઈ કોંગ્રેસ વાળો આવે એટલે તમે એને આપી દો છો, સંગઠન નામે એમને બધાને મૂરખ બનાવો છો, પણ હોદ્દો આપવાની વાત થાય એમએલએ, એમપી અને કોર્પોરેશનની વાત આવે છે ત્યારે તમને એમને આપતા નથી.
જી સર. નથી.
માત્ર આ કાગજી કાર્યવાહી કરો છો, આપતા નથી. એટલે ઓફિશિયલી અત્યાર સુધી એમને સ્થગિત કરવાની ફરજ પડી છે ને આ સંગઠન માટે સારું કહેવાય નહીં, કારણ કે આગામી દિવસોમાં તમને પ્રદેશ અધ્યક્ષ જોઈએ. અત્યારે પ્રદેશ અધ્યક્ષ છે સીઆર પાટીલ, પણ એ ટેમ્પરરી એ વ્યવસ્થા છે, એ કોઈ નિર્ણય ના લઈ શકે સંગઠન પર ત્યારે ત્યાં સુધી.
જી સર.
નવો જે આવશે એ તમારો એવા પ્રકારનો જોઈએ જે બધાને સાથે રાખી શકે, સરકાર અને સંગઠનમાં સાથે રાખી શકે, અને કમસે કમ 2000 જે આગામી દિવસોમાં જે ચૂંટણી આવી રહી છે સ્થાનિક સ્વરાજની, એમાં સારું પરફોર્મન્સ હોય અને 2027 માટે એક બેઝ તૈયાર કરે, જેથી કમસે કમ આ વખતે 180 સીટ અથવા 170 સીટો મળવી જોઈએ. પણ મને નથી લાગતું આ વખતે 170 સીટો મેળવી શકે, ઘટીને ફરી 120 122 આવી જવાની છે.
શકે. તો મિત્રો, આ હતા અનિલભાઈ, જેઓ આપણને જે આ બધી માહિતીઓ અપડેટ કરાવી. તો આપણે હરરોજ આ માહિતીઓ માટે અપડેટ કરતા હોઈએ છીએ. ત્યારે તમારા સૌનું ખૂબ ખૂબ અભિનંદન. તમે અમારી ચેનલને જુઓ છો, અમારી ચેનલ જોતા રહો, સબસ્ક્રાઈબ કરો અને નીચે બેલ બટન દબાવો. નમસ્કાર.